દિલ્હીના ફોર વ્હીલ ગાડીના ચોરીના ત્રણ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી કુલ કિંમત રૂપિયા 1,21,40,000નો મુદ્દામાલ કબજે કરતી બોટાદ પોલીસ.
આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ નાઓની ભાવનગર રેન્જ તથા બોટાદ જિલ્લાની અંદર મિલકત સંબંધી બનાવો અટકાવવા માટે સતત પોલીસ પ્રયત્નશીલ રહે એ માટે તમામ સૂચનાઓ છે. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ બોટાદના કર્મચારીઓને એક હકીકત મળી હતી કે નાગલપુરનો તુલસીભાઈ કાનજીભાઈ ઠોળિયા નામનો વ્યક્તિ છે, એ ફોર વ્હીલ જે મોંઘી ગાડીઓ હોય છે એની લે વેચનું કામ કરે છે અને શંકાસ્પદ છે. જે આધારે એને ડિટેન કરી અને પૂછપરછ કરતા એણે અલગ અલગ જગ્યાઓ પરથી જે ચોરીની મોંઘી ગાડીઓ હોય એ મેળવી અને બીજાને વેચી દેવાની એ પ્રકારની એમો આચરી અને વાહનો ભેગા કરેલા. એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ 8 ગાડીઓ, જેમાં એક કિયા, એક ક્રેટા, 3 ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસક્રોસ છે, એક બ્રેઝા અને એક બલેનો, એ રીતે કુલ અત્યાર સુધીમાં 1 કરોડ અને 21 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન આ જે કિયા ગાડી છે, ક્રેટા અને એક ફોર્ચ્યુનર, એ 3 ગાડીઓ અંગે દિલ્હીમાં ગયા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં 3 ચોરીના ગુના નોંધેલા છે. બાકીની જે ગાડીઓ છે 5, એના એન્જિન ચેસિસ નંબર આધારે વધુ તપાસ ચાલુ છે. વિશેષમાં આ જે આરોપી છે એની સાથે આ ગુના ચોરીના આચરવામાં બીજા પણ સંડોવાયેલા છે, જે બ્રિજેશ ઉર્ફે બાલો સુરતનો રહેવાસી છે અને એક રમેશ ઉર્ફે રામો એ આના જ ગામનો છે, એની પણ હજુ આ કામે ધરપકડ કરવાની બાકી છે.
સાહેબ, આનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો જે અત્યારે હાલ આરોપી ઝડપાયો છે અને જે ફરાર છે?
ફરાર છે એને તો એ હાથમાં આવ્યા પછી જ અમે કહી શકશું. હાલનો આરોપી છે એના અંગે અમે તપાસ કરીએ છીએ કે આના સિવાય બીજે, કારણ કે આપે જોયું એમ અગાઉના જે ચોરીના ગુના છે એ પણ બીજા રાજ્યમાં એણે આચરેલા છે, એટલે બીજા રાજ્યમાં વગેરે જગ્યાએ તપાસ કરી અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ અંગે તપાસ ચાલુ છે. પણ એમોની વાત કરીએ તો આ લોકો જૂની આ રીતે ચોરીની ગાડીઓ મેળવી અને એ ગાડીઓ જેને વેચવાની હોય એને એક કાર ડેકો એપ આવે છે કે જેમાં એક્સિડન્ટમાં જે ગાડીઓ લોસ થઈ હોય એવી ગાડી વેચાણમાં હોય તો એ ગાડી આ લોકો મેળવી, એના આરસી બુક અને દસ્તાવેજો મેળવી અને એના એન્જિન ચેસિસ નંબર આ ચોરીની ગાડીઓ ઉપર લગાડી અને જે ખરીદનાર હોય એને વેચતા હોય છે. આ ટાઈપની એમો યુઝ કરે છે. પછી તો આ લોકો જુદી જુદી પ્રકારની એમો યુઝ કરતા હોય એ અંગે વિગતવાર તપાસ હાલ હજુ ચાલુ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.